GujaratiRepo પર સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવી ગજબની સફર પર જવાના છીએ જે આપણને હજારો વર્ષ પાછળ લઈ જશે. આ કહાણી છે ગુજરાતની જમીન નીચે દબાયેલા એક આખા શહેરની. એક એવું શહેર જેણે ઇતિહાસને પોતાની આંખે બદલતો જોયો છે. તો ચાલો આ રહસ્યની ખોજ શરૂ કરીએ. તો સૌથી મોટો સવાલ એ છે કે વડનગરની ધરતી નીચે એવું તો શું છુપાયેલું હતું જેણે આખી દુનિયાના વૈજ્ઞાનિકોનું ધ્યાન ખેંચ્યું? એવું તે કયું રહસ્ય હતું જે હજારો વર્ષોથી ધરતીના પેટાળમાં શાંતિથી સૂઈ રહ્યું હતું? ચાલો આજે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ વાર્તાના અસલી હીરો છે આપણા પુરાતત્વવિદો. આ લોકો જાણે સમયના જાસૂસ હોય એમ જમીનમાં કેટલાય ઊંડે સુધી ખોદકામ કરી રહ્યા છે. આ જુઓ, આ એ દિવાલો છે જેણે લગભગ ત્રણ હજાર વર્ષથી સૂર્યનો પ્રકાશ પણ નથી જોયો. ખરેખર શું અદ્ભુત કામ છે! તો ચાલો હવે આપણે પણ આ પુરાતત્વવિદો સાથે સમયની સફરમાં જોડાઈએ, કારણ કે આ માત્ર માટી ખોદવાનું કામ નથી, આ તો ઇતિહાસના ખોવાયેલા પાનાઓને ફરીથી શોધવા જેવું છે. જરા વિચારો તો, વીસ મીટર ઊંડું ખોદકામ એટલે કેટલું ઊંડું ખબર છે? લગભગ છ માળની બિલ્ડિંગ જેટલું. આટલું બધું નીચે જઈને એમણે એક પછી એક સમયના પડર ખોલ્યા છે. અને હા, આ કોઈ એક બે દિવસનું કામ નથી. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે એએસઆઈની ટીમો છેક બે હજાર સોળથી અહીં સતત મહેનત કરી રહી છે. આટલા વર્ષોની મહેનત પછી જ જઈને આ ઐતિહાસિક રહસ્ય ખુલ્યું છે. હવે આવે છે સૌથી રસપ્રદ વાત. વડનગર કોઈ એક શહેર નથી, પણ એકની ઉપર એક વસેલા અનેક શહેરોનો ખજાનો છે. જાણે કે ઇતિહાસની એક મોટી કેક હોય, જેના દરેક લેયરમાં એક નવો યુગ, એક નવો રાજા વસીને ગયો હોય. આને સમજવાની સૌથી સહેલી રીત છે એક કેકની કલ્પના કરવી. જેમ કેકમાં અલગ અલગ લેયર હોય છે ને, બસ એ જ રીતે વડનગરમાં સાત અલગ અલગ સાંસ્કૃતિક પડળ મળ્યા છે અને દરેક પડલ એક આખા જમાનાની કહાણી કહે છે. અને આ રહ્યા એ સાત ઐતિહાસિક યુગ. સૌથી નીચે લગભગ બે હજાર આઠસો વર્ષ જૂનો મૌર્યકાળ, એની ઉપર ઇન્ડો ગ્રીક અને શક ક્ષત્રપોનો સમય, પછી આવ્યો ગુપ્ત અને મૈત્રક કાળ, ત્યારબાદ ગુજરાતનું સુવર્ણકાળ એટલે કે સોલંકી યુગ, પછી સલ્તનત અને મુગલો, એની ઉપર ગાયકવાડ, બ્રિટિશ શાસન અને સૌથી ઉપર આપણો આજનો આધુનિક યુગ. અકલ્પનીય છે નહીં? અહીં જીવન ક્યારે અટક્યું જ નથી. અને આ ખોદકામમાંથી મળ્યો છે ઇતિહાસનો અમૂલ્ય ખજાનો. અહીંથી માટીના સુંદર વાસણો, તાંબા, સોના, ચાંદીની કલાકૃતિઓ, અદ્ભુત ડિઝાઇનવાળી બંગડીઓ અને સૌથી નવાઈની વાત તો એ છે કે ગ્રીક રાજાના સિક્કા બનાવવાના બીબા અને એક પ્રાચીન બૌદ્ધ મઠ પણ મળ્યો છે. આ બધી વસ્તુઓ એ જમાનાના લોકોની જીવંત વાર્તા કહે છે. હવે આ જુઓ, આ ખરેખર રસપ્રદ છે. ડાબી બાજુ ગ્રીક રાજાના સિક્કા બનાવવાના બીબા છે. આ શું સાબિત કરે છે? એ કે વડનગરનો વ્યાપાર છેક યુરોપ સુધી ફેલાયેલો હતો.
અને જમણી બાજુ છીપલામાંથી બનેલી આ સુંદર બંગડીઓ જુઓ. આ બતાવે છે કે વડનગર માત્ર વ્યાપાર જ નહીં, પણ કળા અને ફેશનનું પણ એક મોટું કેન્દ્ર હતું. આનાથી એક બીજો મોટો સવાલ ઊભો થાય છે. જ્યારે દુનિયાની મોટી મોટી પ્રાચીન સભ્યતાઓ ખતમ થઈ ગઈ, ત્યારે વડનગર લગભગ ત્રણ હજાર વર્ષ સુધી સતત ધમધમતું કેવી રીતે રહ્યું? શું હતું એનું રહસ્ય? તો એવું તો શું હતું વડનગરમાં કે આ શહેર ક્યારે ઉજ્જડ થયું જ નહીં? આટલા બધા હુમલાઓ, દુકાળ અને કુદરતી આફતો પછી પણ એ કેવી રીતે ટકી ગયું? ચાલો જાણીએ. પહેલો રહસ્ય હતું પાણી. કહેવાય છે ને, જળ એ જ જીવન. અને વડનગરના લોકો આ વાતને બરાબર સમજતા હતા. તેઓ પાણીના સંગ્રહમાં માસ્ટર હતા. શહેરની આસપાસ ચોપનથી પણ વધુ તળાવો અને જળાશયો હતા. આના કારણે ગમે તેવો ભયંકર દુકાળ પડે, પણ વડનગર ક્યારેય તરસ્યું ન રહ્યું. અને બીજું રહસ્ય હતું બિઝનેસ. વડનગર છીપલામાંથી બનતી બંગડીઓ બનાવવાનું ભારતનું સૌથી મોટું કેન્દ્ર હતું. આ વેપારને કારણે શહેર ખૂબ જ પૈસાદાર અને આર્થિક રીતે મજબૂત હતું અને એટલે જ તે હંમેશા વિકાસ કરતું રહ્યું. મિત્રો, આ શોધ માત્ર વડનગર શહેરની નથી. આ શોધ ભારતના ઇતિહાસનું એક ખોવાયેલું પાનું પાછું લાવી છે. એક એવું પાનું જે આપણા ઇતિહાસ વિશેની સમજને હંમેશ માટે બદલી શકે છે. અત્યાર સુધી ઇતિહાસની ચોપડીઓમાં એવું ભણાવાતું હતું કે સિંધુ ખીણની સંસ્કૃતિના અંત અને બુદ્ધ મહાવીરના સમયની વચ્ચે ભારતમાં એક ડાર્ક એજ, એટલે કે અંધકાર યુગ હતો. એવું મનાતું કે આ પંદરસો વર્ષના સમયગાળામાં કોઈ મોટો વિકાસ થયો જ નહોતો. પણ વડનગરની આ શોધે આખી વાત જ પલટી નાખી છે. તે સાબિત કરે છે કે ભારતમાં કોઈ ડાર્ક એજ હતો જ નહીં. જ્યારે દુનિયાના ઇતિહાસકારો માનતા હતા કે અહીં અંધકાર હતો, ત્યારે વડનગર જેવું એક સમૃદ્ધ શહેર સતત ધમધમી રહ્યું હતું. આપણી સંસ્કૃતિની સફર ક્યારેય અટકી જ નહોતી. આ પ્રોજેક્ટના મુખ્ય સંશોધક પ્રોફેસર અનિંદ્ય સરકાર પોતે કહે છે કે આ શોધ સૂચવે છે કે ભારતમાં છેલ્લા પાંચ હજાર પાંચસો વર્ષથી સાંસ્કૃતિક સાતત્ય છે. આ એક બહુ મોટી વાત છે, જે સાબિત કરે છે કે આપણી સભ્યતા દુનિયાની સૌથી જૂની અને અખંડ સભ્યતાઓમાંથી એક છે. અને હવે સૌથી રોમાંચક વાત, આ ઇતિહાસ હવે માત્ર પુસ્તકોમાં નહીં રહે. હવે સૌ કોઈ આ ઇતિહાસનો જીવંત અનુભવ કરી શકશે. વડનગરમાં એક અનોખું એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ બની રહ્યું છે, જ્યાં લોકો જમીનની અંદર ખોદકામવાળી જગ્યાએ જઈ શકશે અને હજારો વર્ષ જૂના આ શહેરને પોતાની નજરે જોઈ શકશે. વિચાર તો કરો, આ કોઈ સામાન્ય મ્યુઝિયમ નહીં, પણ એક ટાઈમ મશીન જેવો અનુભવ હશે. વડનગરની આ મહાન શોધ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે આપણી આસપાસ, આપણા જ પગ નીચે હજી કેટલાય વડનગર જેવા રહસ્યો દબાયેલા હશે, જે બસ કોઈના શોધવાની રાહ જોઈ રહ્યા છે. આવી જ અદ્ભુત અને રોચક વાર્તાઓ જાણવા માટે ગુજરાતી રીપોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા રહસ્ય અને નવી રોમાંચક જાણકારી સાથે. આભાર.